કલેક્ટરશ્રી, વિશ્વામિત્રી નદી એ કલેક્ટરના અંડરમાં આવે, કારણ કે જે ગવર્મેન્ટની જગા છે. એના ઉપર ગવર્મેન્ટે રિસ્ટ્રિક્શન ઝોન જાહેર કર્યું કે આટલા ત્રીસ મીટરની અંદર કોઈએ પણ બાંધકામ નહીં કરવું, કારણ કે ફ્લડ આવે તો આ જગ્યા એના ફ્લડના અંદર આવી જાય. એ આપના અંડરમાં રિસ્ટ્રિક્શન ઝોન આવે છે. એ રિસ્ટ્રિક્શન ઝોન ન કોર્પોરેશન કરી શકે રિજેક્ટ, નહીં ગવર્મેન્ટ રિજેક્ટ કરી શકે. સવાલ, આ લોકોએ રિસ્ટ્રિક્ટેડ ઝોનની અંદર ઝોન ફેર કરી અને ત્યાં પરમિશનો આપી અને ત્યાં બિલ્ડિંગો બની ગઈ, એના લીધે આ વડોદરા શહેરમાં ત્રણ ત્રણ વખત ફ્લડ આવ્યું છે. આપના અંડરમાં છે, રિસ્ટ્રિક્શન ઝોન હતું અને આજે પણ છે. તમે એને રિજેક્ટ કરીને બધા બિલ્ડિંગો તોડો, કારણ કે કોઈ દિવસ વડોદરા શહેરની અંદર પાણી નહોતું ભરાતું, પણ આ ઝોન ચેન્જ કરીને બિલ્ડિંગો બાંધી એટલે પાણી ભરાય છે. એટલે આપ આપ એના ઉપર ધ્યાન આપી અને રિસ્ટ્રિક્શન ઝોન છે એને જાહેર અ, જાહેરાત છે, એને જે જેટલા બાંધકામ ગેરકાયદેસર તોડો તો આ વડોદરા શહેરમાં પાણી નહીં ભરાય.
સાહેબ, સિલેક્ટેડ લોકોને પ્રતિબંધિત ઝોનના ફેર કરી આલ્યા.
એક વાત.
બધા ખેડૂતો, સો ખેડૂતોએ માંગણી કરી, પાંચ દસ જણાને કરી આલ્યા.
બીજી વસ્તુ આપણે.